સ્વાગત છે તમારું મારા નવા વ્લોગમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? મજામાં મજામાં જઈશું. તો ફેમિલી, આ છે ને અમારી નાળિયેરી હતી, એ કાપી નાખી હાવ, કેમ કે વરસાદ ચોમાસું આવે છે ને તો એ આ નાળિયેરી છે ને તારની અડતી હતી, આવડા તાર રહ્યા ને એને, એટલે એ જો અત્યારે બધી કાપી નાખી આખી. અને સામે જો ઓલું પડ્યા ને પાન, એ બધા પાન કાપ્યા છે. એટલે હવે નાખવા જશે એ. હાવ સૂનું સૂનું થઈ ગયું છે આ નાળિયેરી કાપી નાખીને એટલે. અને આ બધા જો અહીં જોવા ઊભા છે, નાળિયેરી કાપે છે ને ત્યાં આ બધા જોવે છે. જો અહીંથી જોવે છે નાળિયેરી, કે છે બધા એટલી કાપો એટલી કાપો એમ. આંગણામાં ઝાડવું તો હોવું જ જોઈએ, તો એ મેં રાખ્યું જ છે, પણ છે ને તારને અડી જાય ને એટલે એમ કાપી નાખ્યું. એમાં ત્રોફાય મસ્ત આવતા હતા, બહુ મસ્ત ત્રોફા, બે ત્રોફા અત્યારે આવ્યા હતા, પણ કાપવી પડી. અને આ બધા જો જોઈ જોઈને હવે વી આવે છે. હાલો હવે નીચે ઉતરો, હાલો હાલો ખાવાનું છે, હાલો હાલો. આ ભાઈ આવ્યા તો જોવા, એને તો જોવા આવવું જ પડે, કેમ કે એને કામ હોય બહુ. હા, એટલે આને જોવું પડે બધું. ફેમિલી, મારે છે ને પકોડા બનાવવાના છે, પકોડા. તો અહીંયા મેં બટેકા બાફી નાખ્યા છે, આ બટેકા બાફ્યા છે, આમાં ચટણી બાફી નાખી છે, આંબલીને એવું બાફી નાખ્યું છે. આમાં જો આમાં આંબલીને એવું બાફ્યું છે. ઓલામાં બ્રેડનું પેકેટ કાંઈક તો જેલી બ્રેડનું પેકેટ ને એવું બધું લઈ આવી, તો લેતી આવી. આ છે ને બટેકાની વેફર છે, અમારા છોકરાને બહુ ભાવે બધાને. બ્રેડનું પેકેટ ને એવું બધું લેવા ગઈ હતી ને તો એ લેતી આવી. હા, શાક નોખું પાડી દે. તો ફેમિલી જો હું શાક લાવીને એટલે આ બેનને એ કે મમ્મી લાવી હું તને શાક નોખું પાડી દઉં. એ બેન શાક નોખું પાડે છે અને પકોડા બનાવવા છે, તો આ બેન છે ને બટેકા ફોલવા બેઠા છે કે મમ્મી હું બટેકા ફોલ દઉં. તો બેને એક એક કામ આપી દીધું છે અને હું ચટણી બનાવીશ. આ બેનને શાક નોખું તો એને જ પાડવાનું, હું શાક લાવું ને એટલે નોખું પાડીને ગોઠવી દે ફ્રીજમાં. જો આ નોખા નોખા ઢગલા કર્યા એને. હું બ્રેડ લેવા ગઈ હતી ને તો શાક એ લેતી આવી હારો. એટલે કરું છું. રાઈને જીરું નાખી દીધું છે આમાં, રાઈને જીરું નાખી દીધું છે, કેમ કે હું છે ને વઘાર કરીને જ બનાવું છું, મને એમ નથી ગમતા. પછી એમાં હું ટમેટા નાખીશ. આ ટમેટા નાખી દીધા, આ ટમેટા નાખ્યા, ટમેટા અને કાંદા બી નાખી દઈશ.
પેલાં છે ને બધું તૈયાર કરીને મેં અહીં મૂકી દીધું હતું. જો આ બધું છે ને એ તૈયાર કરીને મૂકી દીધું હતું. આ મસાલિયું છે, આ આદુ મરચીની પેસ્ટ છે, આ બધું તૈયાર કરીને મૂકી દીધું હતું. ધાણા ને બાણા ને બધું. આ બટેકાનો મસાલો છે, એટલે શું કે પછી ગોતવું ન પડે એમ. બધું તૈયાર કરીને મૂકી દઈએ. આપણે વઘાર કરી નાખીએ, બરાબર? વઘાર કરીને કરીને બહુ મસ્ત લાગે પકોડા. સાદા પકોડા ન ભાવે. પછી છે ને આ આદુ મરચી નાખી દેવાની, આદુ મરચી નાખી દેવાની, એટલે બધું હારે ચડી જાય. અને છે ને આમાં આ ચડાવવા માટે આને છે ને થોડીક હળદર નાખો ને, હળદર અને આ મીઠું નાખો ને એટલે ચડી જાય તરત. હા, વાર ન લાગે, ચડતા વાર ન લાગે. મિત્રો, જો આ છે ને આ બેટર બનાવી નાખ્યું અને આ એટલા બ્રેડ ભરી લીધા છે. અહીં તેલ મૂકી દીધું છે એટલે હારું હાર બધું પતી જાય. અને આ છે ને આ મસાલો બનાવીને તૈયાર કરી નાખ્યો છે, એટલે હવે આગળ તળીને બધાને જમવા બેહાડી દઈશ. આજ થોડુંક લેટ થઈ ગયું, ઓલી નાળિયેરી કાપતા હતા ને એટલે. તો આ બધું તૈયાર થઈ ગયું છે. અહીંયા જો અમારા ઘરમાં 24 કલાક ગરબા હાલતા હોય. જો 24 કલાક અમારા ઘરમાં ગરબા જ હાલતા હોય, નોરતા હોય કે ન હોય પણ ગરબા ચાલુ હોય.
મારી દીદી, આ છે મારા દાદા, આ છે ચટણી, આ છે બ્રેડ પકોડા અને ઓલું છે સલાડ અને આ છે સોસ. તો કેવા લાગ્યા દાદા?
મિત્રો, આ તમારો વ્લોગ કેવો લાગ્યો જરૂરથી કોમેન્ટમાં કહેજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચાલો ફરી મળીશું નવા વ્લોગ સાથે, નવા દિવસ સાથે. ત્યાં સુધી હસતા રહેજો અને હસાવતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.